મિત્રો, આજે સોમવાર, આપનું ચિંતન આપનો આવકાર છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલો નહીં એવી વિનંતી છે. પગલાની છાપ. એક જિજ્ઞાસુ ભક્ત પ્રભુની સમીપે આવ્યો. પ્રભુએ તેને બહુ વાલથી આવકાર્યો અને પૂછ્યું, ભક્ત, તારે મારી સાથે આવવું છે? પ્રભુ ક્યાં જવાના છે એની પૂછાપૂછમાં પડ્યા વગર ભક્તે કહ્યું, હા પ્રભુજી, એમાં પૂછવાનું ના હોય, હું તૈયાર છું. તો કમર બાંધ અને ચાલ મારી સાથે, પ્રભુએ કહ્યું. ભક્તે એની ચરણવંદના કરી. પછી પ્રભુ તથા ભક્ત બંને ચાલવા લાગ્યા. માર્ગમાં તેમના પગલાની છાપ પડવા લાગી. કેટલા એક અંતરે ગયા પછી ભક્તે પાછળ નજર કરી ત્યારે તેના જોવામાં આવ્યું કે જોખમવાળી એક જગ્યાએ પગલાની એક જ જોડની છાપ હતી. તેણે રઘવાયા થઈને ઉતાવળમાં ફરિયાદ કરી કે પ્રભુજી, જે ખરી કટોકટીભરી મુશ્કેલ જગ્યાએ તો મારા એકલાના જ પગલાં છે અને ત્યાં તો તમે મારો સાથ છોડી દીધો હતો. પ્રભુએ ધીરજથી સમજાવ્યું, દીકરા, એ ખીણ પ્રદેશ છે, ત્યાં નાના મોટા આડા ઊભા અણીદાર પથ્થર હતા, બાજુમાં વાઘ અને ચિત્તાની બખોલ હતી, રસ્તાની કોરે સાંકડી પગદંડી પર એક જ વ્યક્તિથી ચાલી શકાય એવું હતું. ત્યાં તું થાકીને લોથ થઈ ગયો હતો અને ઊંઘમાં ઘેરાયો હતો, એટલે મેં તને ઉચકી લીધો હતો અને ત્યાં જે પગલાની છાપ દેખાય છે તે તારી નહીં, મારા પગલાની છાપ છે. ભક્ત છોભીલો પડ્યો, બોલી ઉઠ્યો, મારા પ્રભુ, મારા ઈશ્વર, ખોટા અનુવાદ, ખોટા અનુમાન બદલ મને માફ કરો. મને સંભાળવા બદલ આપનો અત્યંત આભાર. આપની સાથે ચાલવાને લીધે મારો બચાવ થયો. પછી પ્રભુએ અને ભક્તે આગળ ચાલવા માંડ્યું. પગલાંની છાપની વાત પૂરી. ચાલો આપણે પણ પ્રભુની સાથે ચાલીએ, તેમજ આપણું શ્રેય રહેલું છે. અત્યારે બસ.